નમસ્કાર દર્શક મિત્રો, બી એલર્ટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપને બતાવી રહ્યા છે વોર્ડ નંબર પંદરમાં આવેલી કાશ, જેથી અહીંના રહીશો હેરાન છે, જેથી પથ્થર બેસાડીને કચરાની સામ્રાજ્ય જમેલું છે, જેથી આ લોકો કોઈ ધ્યાન નગરપાલિકાને નજરે નથી પડતું ને જે પંદર નંબર વોર્ડના જે બી કોર્પોરેટર છે એમને બી ધ્યાનમાં લઈને આવવું જોઈએ, જેથી આ કાચના અંદર કચરાનું સામ્રાજ્ય ભરેલું છે અને અહીંના રહીશો બી તાઈમાન થયેલા છે. એ બી આપણે બતાવીશું કે જેથી એમના ઘરના આંગણે જ કાચ જાય છે ને કાચની પાસે, જેથી આપ જોઈ શકો છો કે કેટલી ગંદકી નીકળી રહી છે અને આ ગંદકીનું સામ્રાજ્ય આ વોર્ડ નંબર પંદરની કાચના અંદર, જેથી વાઘોડિયા રોડનો પાણી જવા માટે આ કાચ બનાવેલી છે. આ કાચના અંદર એટલો કચરો છે, જેથી આપ જોઈ શકો દર્શક મિત્રો, બી એલર્ટ ન્યૂઝના માધ્યમથી આપણે બતાવીશું કે જે પબ્લિક ભેગી થયેલી છે કેટલી ત્રાસેલી છે એ આપણે પૂછીશું એમને. ઘણી વખત એમને કમ્પ્લેન કરેલી છે પણ કોઈ કમ્પ્લેન એમની સાંભળતું નથી. જેથી આપ જોઈ શકો છો કે જેથી આ કાસ્ટ આવી રહી છે એ બી આપણે કાચ બતાવીશું કે આટલી લાંબી કાચના અંદર કચરો કેટલો ભરેલો છે, સામ્રાજ્ય નકરો ભરેલો છે કે પાણી વરસાદી કાચનું પાણી ક્યાંથી જશે? પ્રશ્ન એ ઊભો થાય છે કે તંત્રને ખાસ ધ્યાન લેવું જોઈએ ને જેથી લાગતા વળગતા જે પંદર નંબર વોર્ડના જે બી કોર્પોરેટર આવતા હોય ને એ કોર્પોરેટર ધ્યાનમાં લઈને આનું કામગીરી પૂરી થવી જોઈએ, એ આપણે બતાવી રહ્યા છે. ઘણી વખતથી અમે પૂછીશું અહીંની જે પબ્લિક છે એમને પૂછવામાં આવીશું કે શું કેવું છે બેન, આપણું શું છે?
આ બધું કેટલા દિવસથી એ બધું કરી રાખ્યું છે. સાફ સફાઈ તો રહેવાનું છે, કઈ નાના નાના છોકરા લઈ અને રહેવાનું છે ભાઈ, ને માથું ફાટી જાય એવું ગંધાય છે અમોને.
એટલી વાત મારે છે કે ના પૂછ્યા વાત, બહાર બેહાતો નહીં, નીકળાતો નહીં.
હવે આનું કંઈક કરો તમે. બધું બીમારીના ઘરા છે બધા.
થાય છે.
આ માસીને આટલું મોટું ઓપરેશન કર્યું છે, જો દેખાય એમને કેટલું મોટું
આવું હે આ જો આટલું બધું ઓપરેશન કર્યું,
બીમાર માણસ
ઓપરેશન કર્યું.
બીમાર હે બધા કંટાળીને કાર થઈ ગયા છે અમે તો, કશું જ નહીં આવતું.
ત્રાસેલા છે, મોતના કુવામાં પડેલા તંત્રને ધ્યાનમાં નથી આવતું ને તંત્રને ધ્યાનમાં લેવું જોઈએ. અહીંના જે કોર્પોરેટર છે એમને ધ્યાનમાં લઈને આ કામગીરી પૂરી થવી છે, આપણે બતાવી રહ્યા છે. શું બેન શું છે જોઈ શકો છો?
હારો રોડ હતો તે.
બે મહિના થયા, બે મહિના કોઈ આવતું નહીં, જતું નહીં, શરીર નાહી જાય, શરીર નાહી જાય, કોઈ આવતું નહીં.
કોઈ આવતો નહીં સાફ સફાઈ કરવા.
તો દર્શક મિત્રો જોઈ શકો છો આપ કે આટલી પરિસ્થિતિ ગંભીર થતા બી અહીંના તંત્રને ધ્યાનમાં લેવું જોઈએ,
અરે આવતું નહીં જોવાની. અરે સાહેબ,
તું જા બેટા, તું જા.
હા.
જેથી કોન્ટ્રાક્ટરને ધ્યાનમાં લઈને રાખવું જોઈએ. જેથી આ સાફ સફાઈ કરાયા વગર ઉપરની કામગીરી પથ્થર બેસાડવામાં આવી રહ્યું છે એ બી ખોટું છે. જેથી સાફ સફાઈ જે પાણી જવા માટે કાચ બનાવેલી છે, આટલો બધો કચરો તો પાણી ક્યાંથી જશે એ જોવાનું છે, તો તંત્રને ધ્યાનમાં લેવું જોઈએ. શું કેવું
એકદમ ખોટું કામ થઈ રહ્યું છે, બરાબર. બે મહિનાથી આ લોકો તોડીને જતા રહ્યા અને કચરો કાઢવા નથી અને આવું ને આવું જ મૂકીને જતા રહે છે. થઈ જશે, થઈ જશે, ક્યારે થશે? કોઈ પડશે ત્યારે થશે કે કોઈ વરસાદ આવી ગયો છે, કોઈ આવું ખુલ્લામાં જશે તો એની જવાબદારી કોણ લેશે?
વરસાદ આવી ગયું છે.
લોકોના આગળ પાણી કેટલું ફરે છે, કોઈ જોવા આવતું નથી, બરાબર છે.
પાણી ફરે છે તો પછી અમે જઈએ કઈ?
આવી ગંદકી, અહીંયા માસી બીમાર છે, લોકો નાના નાના બાળકો આવું મૂકીને જાય છે, બીમાર પડે છે, બરાબર છે.
છોકરાની દવા દારૂ કરીને આવે છે.
શું નામ આપનું?
એટલે રાકેશ,
ક્યાં રહો છો?
અહીંયા આગળ જ રહું છું.
શું બેન, શું કહું તમારા કચરા
આ બધું ગંદવેડો સાફ થવું જોવે. તો અહીં બધું કેટલું એમ ઘરોમાં પાણી પી જાય તો આ પાણી કેવી રીતે જાય આ તો? હે, તો પછી કઈથી જવાનું છે પાણી?
કઈ પાણી ભરાય છે?
હા, ઘરોમાં પેઈ જાય છે પાણી, ઘરમાં ફરે છે, અનાજ પાણી બધું બગડી જાય.
કાચ જ ભરેલો છે તો ભાઈ
તો પછી પાણી જાય જ કઈ વળી? તો પછી ઘરોમાં ઘરો બકરા ફકરા બધું લઈને નાહી જવું પડે છે અમારે. કઈ જવાનું લોકોની ઘેરે?
કાચમાં પાણી જતું નથી.
નહીં જ જતું ને. આ હોય તો કઈથી જાવ? તમે જોવો છે ને આ કેટલો કચરો છે. જગ્યા હોય તો આગળ જાય ને.
કર્યું છે તો પૂરું કરો ને બધી આખી ગટર.
હે, તો પછી કશું.
શું નામ બેન આપણું?
મંજુલાબેન
તો દર્શક મિત્રો, આપ જોઈ શકો છો, જેથી વરસાદનો સમય છે, વરસાદ આવી ગયો છે અને એમનું કેવું છે કે કાચના અંદર આટલો કચરો ભરેલો છે, જેથી એમને તાઈમાન તરસી ગયા, તરસી રહ્યા છે. જેથી વરસાદ ભરાતા જ એમના ઘરોમાં પાણી જતું હોય ને આટલી મોટી કાચ જે બનાવેલી હોય એ કાચના અંદર કામગીરી નતા થતા, પાણી નહીં જવાથી, જેથી આપણે બતાવી આટલો કચરો નીકળી રહ્યો છે અને કચરોનો સામ્રાજ્ય ભરેલો છે. આ ખાલી અહીંથી કાઢી રહ્યા છે, તો આગળ કોન્ટ્રાક્ટરને શું કરવું છે ને તંત્રને ધ્યાનમાં લઈને આ કામગીરી કરવી જોઈએ. Reporter Suresh Kahar, B alert news.
પેલા લઈ જાઓ.
પકડે.